એક ભાઈ હતો ને, ભાઈ આમ રોડ ઉપર હેલો જતો હતો, સામેની રોડની સામેની કિનારી ઉપર એક લારી ઊભી હતી. સીતારામ, એ લારી ફ્રૂટની લારી હતી. ફ્રૂટની વાત ઉપર ધ્યાન આપજો. એ ફ્રૂટની લારી હતી ને એના સામે નજર ગઈ, આંખની દ્રષ્ટિ એના ઉપર પડી. લારી વાળો હતો નહીં, એટલે આની બુદ્ધિ બગડી. આ માણાની બુદ્ધિ બગડે છે ને એમાં જ માર ખાવાનો વારો આવે છે. જો મન આપણું કંટ્રોલ હોય ને, બુદ્ધિ બગડે નહીં ને, તો માર ખાવાનો વારો જ ન આવે કોઈ. એટલે એની આમ દ્રષ્ટિ પડી અને લારી વાળો હતો નહીં, એટલે એને એમ થયું કે લારી વાળો છે ને એકાદું માલિકોથી સફરજન કે કેળું કંઈક લઈ લો. અંદરથી આત્મ તત્વ છે ને એ પરમ તત્વ છે. એક વખત તમને ના પડે કે આ ખોટું થાય છે, આ ન કરાય, પણ બીજી વખત તમારું મન ઠેકડા મારે ને પછી બીજી વખત ન કહે. અને પાછું બાપુ મન ઠેકડા મારવા માંડ્યું કે હવે ક્યાં જોવે છે લારી વાળો, એક લઈ લેવા દે ને. હવે અહીંયા લારી પાસે જવા હાટું પગને કહેવું પડે, પગ હાલે તો જવાય ને. પગને કીધું હાલ તો, પગ હાલ્યા, લારીએ ગયો. લેવા હાટું હાથને કહેવું પડે, હાથને કીધું એક બાલપાથી સફરજન ઉપાડ, હાથે એક સફરજન ઉપાડ્યો. ખાવા હાટું મોઢાને કહેવું પડે, મોઢાને કે એક બટકું ભર, મોઢાએ બટકું ભર્યું. જીભને કે અંદર ઉતાર, જીભથી અંદર ઉતર્યું. માલપા ગયો ને બાપુ લારી વાળો જોઈ ગયો. આવીને એક ધોકો વાહન માર્યો. વાહાનો વાંક શું મને કહો? આંખે જોયું, પગ હાલીને ગયા, હાથે લીધું, મોઢાએ ખાધું, જીભથી ઉતર્યું, માર ખાધો વાહાએ, અને રોવા માંડી આંખું. શરૂઆત બાપુજીને કરી હતી ને એને જ રોવાનું આવે, વાહો ન રોવે, જે કરે એને જ ભોગવવું પડે. મહાપુરુષો એટલે કહે છે કરતા પહેલા કંઈક વિચાર કરજો. તમારા અને મારા જે છે ને બાપુ, હું તો આ આ આ હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાપુ રામાયણનું એક અદ્ભુત પાત્ર છે. રામાયણમાં હનુમાનજી મહારાજે આ ઘણા કહે ને કે લંકા હનુમાનજીએ હળગાવી હતી. તમારું શું કહેવાનું થાય, લંકા હનુમાને હળગાવી હતી? હનુમાનજી મહારાજ લંકા હળગીને પછી સીતાજી પાસે આવ્યા ને, એ મિત્રો ભાઈ તમે સાંભળો યાર, પૈસા પૈસાની અમારે કઈ જરૂર નથી, તમે સાંભળો, શાંતિથી સાંભળો, પૈસા તો સમજ્યા આવે, નાખવા નાખજો, ન નાખો તો કાંઈ નહીં, પૈસાની કઈ જરૂર નથી. આ ઘણા પડ્યા થાય, જો શાંતિથી સાંભળો. કારણ કે આમાં શું થાય કે અમુક વસ્તુ કામમાં આવે, ઈશ્વર ન હોય તેથી પંચર પડે, એટલે આ સાંભળ્યું હોય ને તો કોઈક દી કામમાં આવે. અમારે આ ચોથી રાત છે, તમને જે લાગતું હોય સીતારામ. કારણ કે એક એક ભાવને લાગણીના તાંતણેથી બંધાય ને કે અમને ખબર છે કે આમાં દોણામ જાય છે કે હેઠું જાય છે. અમારી વાત શું છે ને, જો અમે આટલી વાત કરી છે તો નથી સાંભળતા, તો શું અમારે કરવાનું, શું બોલવું આમાં?
એ પૈસાનો વહીવટ છે ને ખાલી બે જણા કરો, ઝાઝા જણા ભેગા થાય છે ને એટલે પૈસામાં ડખા જ થાય. આ પૈસા હાટું જ બધે લોહી ઉકાળે, મોટી મોટી જગ્યાઓમાં બાસે પૈસા હાટું. એટલે પૈસાનો બહુ હું તો હું તો કહેતો જ નથી કોઈને નાખો એમ. પૈસા નો અહીંયા જ ભજન થાય, પૈસા છે અહીંયા ભજન જ નથી. કોને કહેવું? અમે તો જો મફત પ્રોગ્રામ બહુ કર્યા, મેં કીધું મફત કરશું તો મારી નાખશે, એટલે લેવાના ચાલુ કર્યા. પૈસા તો આ મોત કરાવે. પછી હમણાં એમ કે ભાઈ ચા લેવો ને આ બધાને વેચ દો, તેમાં નહીં ઊભા થાવ, એ અમને ખબર છે. હા, હું તો સાચું જ કહું છું, જે કરવાનું છે ને. હું તો મોટી મોટી જગ્યાએ એમ જાઉં ને એટલે ઓલા બાપુ બેઠા હોય ને અહીંયા કણે બેનું દીકરીઓ આમ કચરા ને પોતાને બધું કરે. હું તો પછી અમુક બેનું કહું એટલે ગૌશાળામાં ગાયોના પોદરા એમનામ પીડ્યા છે, અહીંયા કોઈ ન જાય. શું કામ આ બાપુને દેખાડવું છે કે અમે તમારી સેવા કરવી છે એમ. એટલે આ બધું આમ જ હાલે છે. આખી દુનિયા બાપુ રખડીને બેઠો છે. મેં તમને કીધું ને દરબાર ભજન ગાય દેખાય છે તમને ક્યાં એટલામાં? આ માલપા વાગ્યું છે ને એટલે બાપુ આ દુનિયામાં ઘરો ઘર જાય છે. ભજન છે ને ભજન લોહીમાં વણાઈ જાય. અમારી આટલી મહેનત હોવા છતાંય હજી અમને એમ થાય છે, ડોંગરેજ મહારાજ અમારા સુરનગરમાં કથા કરી હતી ને તેથી હું ભણતો હતો, મને ખાસ ખબર છે. એ કથા કરતા હતા અને એમનો જે ઉતારો હતો ને અહીંયા પાંચ હાથ વડીલ ગયા. આ બનેલી હકીકતની વાત કરું તમને, કારણ કે સત્ય સમજાતું જ નથી કોઈને, કોઈને જોતું નથી. એ ચાર પાંચ વડીલ અહીંયા ગયા ને એ બાપુને કીધું કે બાપુ એક પ્રશ્ન ઊભો થયો છે એટલે આવ્યા છે, બોલો શું છે? એ કે બાપુ તમે કંઈક રામ ને રાવણની વાત કરતા હતા, એમાં કે રાક્ષસની તમે વાત કરતા હતા, એમાં રામ રાક્ષસ હતો કે રાવણ રાક્ષસ હતો એ કે અમને ખબર ન પડી. અને ડોંગરેજ મહારાજે બાપુ જે જવાબ આપ્યો છે ને એ કે રામે રાક્ષસ નહોતો ને રાવણે રાક્ષસ નહોતો, રાક્ષસ તો હું છું, આઠ દીથી મથું છું, હજી તમને સમજાવી નથી એ કે હું એ રાક્ષસ તો એ કે હું છું. આ અમે અમારા કાળજા ફાડી છે ને અમારી વાત કોઈ સાંભળવા રાજી નથી, તે અમને એમ થાય કે અમે શીખ્યા શું કામ, ધોકા ફેરવાથી બરોબર નહોતું તો અમે અત્યારે ખોવાઈ ગયા હોત. કહેવાનો મારો મિનિંગ એ છે કે કાંઈક જીવનમાં ઉપયોગ થાય એવી વસ્તુ આવડી આ એક જ વધી છે. હવે પેપરમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી, બાકી એ દીધા મોબાઈલ આવ્યા. હવે બાપુ બે ભાઈ બહેન કે મા દીકરો કે બાપ દીકરી બે હકે એ ભેગા બે હકે એવું એક આ એક ભજન એક જ વધ્યું છે, કાંઈ વધ્યું નથી. રામ કાંઈક કરી લ્યો. અને એમાં હવે ભજનવાળા એ દી ઉઠાડવા માંડ્યા છે, મેરે દિલ કો બીમારી હે, ચિઠ્ઠી લખીને મોકલે. હવે તારા બાપાને ડાક્ટરને કોકને કહેના એમ બીમારી બીમારીઓ મટાડવા આવ્યા છે. અને કલાકારે અમે એક જગ્યાએ અમારે બનેલું, મને કે લગ્ન ગીત ગાઓ, મેં કીધું લગ્ન ગીત ગાવાનો આપણો વિષય નથી. મને કે અમારે તમને પેમેન્ટ આપવાનું. મેં કહ્યું આપવાનું છે ને, આપ્યું નથી ને.
આપવાનું છે ને હજી. અત્યારે ઉતરી જવું ભાઈ કે આ પેમેન્ટ વાળો ભિખારી હું નથી, એ તમે બીજા ઘર ગોતો. ગવાતું જ ગવાય. મેં કીધું એમાં વ્યાસપીઠ છે મારા રામ, આ વ્યાસ મુનિની પીઠ છે, આમાં જે તે ન ગાવાનું હોય, પણ કોને કહેવું? પબ્લિકને પાછું એ જોઈ છે ના, એ ગાવતો જ આ. અરે આ બેનું ને કહેવાય લગન ગીતનું, અમારી પાસે ગૌરાય એમાં બેનું ભૂલી જાય, બેનું નથી ગાત્યું છે, ગાવા હાટું ભાડે લાવવા પડે. સંસ્કૃતિ ખૂટી રહી એવું નથી લાગતું? અરે જરૂર છે એની કંઈક બાપુ, તમારી ને મારા હજી આપણા ગઈઢા હોય ને તો એની પાસે કંઈક વાતું પડી છે, હજી કંઈક સાંભળો, કંઈક સમજો, જીવનમાં ઉપયોગ થાય છે. અમારા મોટા બાપુ હતા ને એ તો એમ કે કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન તમારા ઘરે ઘટે. આ બાપુ ગઢાની વાતું છે. અને મહેમાનને ખવડાવે કે કોઈ માગણને ખવડાવે, કોઈ દી કોઈનું ખૂટ્યું એવો દાખલો નથી. આ હજારો સાધુ બેઠા, દસ કિલોમીટર હાલો ને હરિહર હરિહરની હાકલું પડે છે. આ કયું ભજન છે? સો જણાય આવે ને હજારે આવે, હુવન ટાણું હોય ને બે લક્ઝરીઓ આવે, કોઈ ન કીધું કે અમને ખાવા નથી મળ્યું. કયું ભજન છે? નક્કી થાય છે? આપણે આપણું ઘર લઈને બેઠા છીએ ને એક માગણ આવે ને જો બટકું રોટલો ન આપે તો મરી જવાય. ભલા માણા, માણાનો અવતાર, જાનવરનું પેટ ભગવાન ભરી દે છે. કીડીથી માંડીને હાથી સુધી કોણ ભૂખ્યું રહે છે? તમને ભરોસો નથી, તમામ જીવને ભરોસો. ચોરાસી લાખ યોની છે, એમાં પૈસા હાટું માયા હાટું જો બથોડા ભરતો હોય તો માણસ એક જ. કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈને કાંઈ નથી જોતું. દીકરા પરણાવવા છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને વહુ તેડવા જવું, કાંઈ છે લોહી ઉકાળા અમને? નકર આપણે જે જોઈએ બધું જોઈએ છે, હવા, ખોરાક, પાણી બધું જોઈએ છે. પણ આ કોઈ જાનવરનું તમે કુટુંબ ભાળ્યું? આ એનો હાળો થાય છે ને આ એની આવું છે ને આ એની માસી છે ને એ ભાળ્યું? આપણે જ આ બથોડા છે બધા. કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. અરે જીવનમાં ઉતારો મારા રામ, મને તો એમ થાય ખાય પીવે ને મોજ કરે એવો સમય મળ્યો છે. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. હે કાજુ, આ છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું. ફાટલા પહેર્યા કોઈ? થીગડા વાળા પહેર્યા કોઈ? થીગડા ઉપર થીગડા ઠપકારે. તો અત્યારે અત્યારે ભગવાને આપ્યું તો બધા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. બોલો ઓલા નથી આવતા ઓલા જીન્સના માથા વ્યા જાય એવા ફાંકા, ને પાછા એના દુનિયા હારાવાળા કે. બોલો આપણને એમ તો આમ તો જોવા આવ્યું. એ અમારા ટાબરીઓ એક છે, મેં કીધું બેટા આવા ફાટલા પહેરાવે તારા બાપા, મેં મને કહે છે પૈસા હું આપીશ, સુરનગર ભણવા જાય ને આવા કપડાં. મને કહે દાદા તમને ખબર નથી પડતી કે આને ફેશન કહેવાય. મેં કીધું બેટા આવા પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો સમય આવશે ને ખાસવીને રાખ્યા હોત તો અમે અત્યારે પહેર જ તારા હારે. અરે આપણી એક આંગળી જાય એટલું બાપુ ફાંકું હોય ને તો આપણી માવડીઓ કે લાય બેટા બે ટાંકા લઈ દઉં, દેહ નો દેખાવો જોઈએ. આ બેનોને હું એટલા માટે કહું છું, મર્યાદા ભગવાને આપ્યું હોય તો ખાઓ પીઓ મોજ કરો વાપરો, દેહના પ્રદર્શન ન કરાય. આ.